વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં MS યુનિવર્સિટીના ગર્લ્સ હોસ્ટેલમાં ફૂડ પોઈઝનિંગની ઘટના ઘટી છે. એસડી હોલમાં આવેલ મેસમાં જમ્યા બાદ સો વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગ થયું છે. ત્રણસો પચાસ વિદ્યાર્થીનીઓએ રાત્રિ ભોજન લીધું હતું. વિદ્યાર્થીનીઓને સારવાર માટે ગોત્રી અને સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. ભોજન લીધા બાદ વિદ્યાર્થીનીઓને રાત્રે ઝાડા ઉલટી અને પેટમાં દુખાવો થયો હતો. સયાજી હોસ્પિટલમાં વીસી, હોસ્ટેલના ચીફ વોર્ડન, પોલીસના ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા હતા. મેસના વાસી ભોજનને કારણે વિદ્યાર્થીનીઓનો જીવ જોખમમાં મુકાયો. અનેક વખત વિદ્યાર્થીનીઓએ ભોજનની ગુણવત્તાને લઈને ફરિયાદ કરી છે. MS યુનિવર્સિટી વીસી ધનેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. ત્રણસોથી ત્રણસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભોજન લીધું હતું. સિત્તેરથી એંસી વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. તમામની તબિયત સારી છે. વીસ જેટલા વિદ્યાર્થીનીઓને રજા પણ અપાઈ છે.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા હોસ્ટેલના અને આપણે એમએસ યુનિવર્સિટીના જે પણ એ છે અથવા સત્તાધીશો છે એમને વારંવાર આવેદનપત્રો આપવામાં આવ્યા છે. વારંવાર જે હોસ્ટેલની મેસની ફૂડ ક્વોલિટી છે એના પર પ્રશ્ન ઊભો કરવામાં આવ્યા છે.
એટલે લોગો ઉપર.
દરેક વખતે વિદ્યાર્થીઓનો પ્રશ્ન રહે છે કે ફૂડની ક્વોલિટી સારી નથી, એની અંદર ઘણીવાર કીડાઓ નીકળે છે. આવા પ્રશ્નો હજારો વાર વિદ્યાર્થીઓ તરફથી આવે છે, જેના તર જેના ઉપર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ઘણીવાર પોતાના આવેદનપત્રો આપ્યા છે, પણ સત્તાધીશોની આંખ એની અંદર જાગી નથી. આજે રાતના ત્રણ વાગે છે અને પ્રાઇવેટ હોસ્પિટલની અંદર પંદર બહેનો દાખલ છે, જે આપણા સત્તાધીશોની ભૂલના કારણે છે. આજે આજે સાંજે ગર્લ એમએસયુની ગર્લ્સ હોસ્ટેલ, હાઉસ ઓફ પ્રેસિડેન્ટની ગર્લ્સ હોસ્ટેલના મેસમાં દોઢસોથી વધારે બહેનો હતા, જે એમએસ યુનિવર્સિટીની જે વિદ્યાર્થીનીઓ છે, જેના માતા પિતાએ ભરોસો કરીને, આ સત્તાધીશોના ભરોસો કરીને જ્યારે પોતાની વિદ્યાર્થીઓને, પોતાની છોકરીઓને અહીંયા ભણવા માટે મોકલે છે, એ લોકો જ્યારે અહીંયા પોતાની મેસમાં જમે છે ત્યારે દોઢસો છોકરીઓએ જ્યારે જમ્યું ત્યારે એનામાંથી પંદર છોકરીઓને ફૂડ પોઈઝનિંગ થઈ છે અને પંદર છોકરીઓ આજની તારીખમાં અડધી રાત્રે રાતના ત્રણ વાગે અહીંયા પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ છે. એમના પેરેન્ટ્સ એમના ઘરે છે, જે આરામથી ઊંઘે છે, આ વિચારીને કે એમએસ યુનિવર્સિટીના જે સત્તાધીશો છે એ અમારી છોકરીઓનું ધ્યાન રાખતા હશે, અને અહીંયાના સત્તાધીશો ઊંઘે છે અને એ લોકોને આ વસ્તુની પણ ભાન નથી કે છોકરીઓને જો એમની જવાબદારી પર મા બાપ મોકલે છે તો એમને ખાવાનું કઈ ક્વોલિટીનું આપવું.
ગઈકાલે એસડી હોલમાં રાત્રે જમ્યા પછી આ ઘટના બની હતી. પછી એની અંદર ત્રણસોથી સાડી ત્રણસો છોકરાઓ જમ્યા હતા, પણ એમાંથી સિત્તેરથી એંસી છોકરાઓને ફૂડ પોઈઝનિંગ અસર લાગી, એટલે એમને મેડી એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અત્યારે પરિસ્થિતિમાં વીસેક છોકરાઓને અમે ડિસ્ચાર્જ કરી દીધા છે અને બાકીના છોકરા સારવાર હેઠળ છે, પણ એમની તબિયત ઘણી સારી છે અને થોડા બે ચાર કલાકમાં એ લોકોને ડિસ્ચાર્જ કરી દેવામાં આવશે એવું લાગી રહ્યું છે.
મેચનો પહેલો દિવસ હતો સાહેબ, શું કહેશો આ
મેસનો ગઈકાલે પહેલો દિવસ હતો.
હવે અમે ઇન્વેસ્ટિગેશન કરી લઈએ આજે પહેલાં, અને ત્યાર પછી જે કંઈ ઘટતી કાર્યવાહી છે એ કરવામાં આવશે.
કાલે મેસમાં રાતે શાક રોટલી દાળ ભાત જ બનેલા હતા, પણ એ લોકોએ પહેલાંના વર્ષમાં હતા ને આ વર્ષે પણ એ જ લોકો છે, તો જે જૂની વસ્તુઓ હતી ને એ લોકોએ પાછી એ યુઝ કરેલી છે, એટલા માટેથી બધા લોકો જેટલા એ જમેલું છે ને એટલા બધા બીમાર.
કેટલા વિદ્યાર્થીઓને ત્યાં જમા હતા અને કેટલા લોકોને, કેટલા વિદ્યાર્થીઓને આ વસ્તુ થઈ છે ફૂડ પોઈઝનિંગ?
અ અંદાજિત સો જેટલા વિદ્યાર્થીઓને અહીંયા એડમિટ કરેલા છે. બાકી નોર્મલ જે હોસ્ટેલે હોય એટલાની તો કંઈ ખ્યાલ નથી, પણ સો જેટલા તો એડમિટ થયેલા છે.
લાગે છે મોટી બેદરકારી છે મેસના સંચાલકોની, કારણ કે અવારનવાર.
હોવી જ જોઈએ, હા. સો જેટલા લોકો બીમાર પડે એક સાથે, બેદરકારી નહીં તો બીજું શું છે?